જુનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જુનાગઢમાં મજૂરનો પગ રેલિંગમાં ફસાયો છે. રાયજીબાગ સોસાયટીનો બનાવ સામે આવી રહ્યો છે. રેકડી લઈ સોસાયટીમાંથી પસાર થતા આ ઘટના બની છે. સ્થાનિકોએ મજૂરનું રેસ્ક્યુ કર્યું છે. રેલિંગ તોડી પગ બહાર કાઢ્યો છે. મજૂરના પગમાં ઈજાઓ પહોંચી છે. સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જુનાગઢમાં મજૂરનો પગ રેલિંગમાં ફસાઈ ગયો છે. રાયજીબાગ સોસાયટીનો બનાવ છે આ. રેકડી લઈ સોસાયટીમાંથી પસાર થતા આ ઘટના બની છે. સ્થાનિકોએ મજૂરનું રેસ્ક્યુ કર્યું છે. રેલિંગ તોડી પગ બહાર કાઢ્યો છે. મજૂરના પગમાં ઈજાઓ પહોંચી છે. સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. જુનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જુનાગઢમાં મજૂરનો પગ રેલિંગમાં ફસાઈ થયો હોવાની ઘટના. રાયજીબાગ સોસાયટીનો બનાવ છે આ. રેકડી લઈ સોસાયટીમાંથી પસાર થતા ઘટના બની છે. સ્થાનિકોએ મજૂરનું રેસ્ક્યુ કર્યું છે. રેલિંગ તોડી પગ બહાર કાઢ્યો છે. મજૂરના પગમાં ઈજાઓ પહોંચી છે. સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે.